કાળજી કેર ક્રોનિક રોગ અને વૃદ્ધ વસ્તી માટે જરૂરી સેવાઓ અત્યંત આધુનિક રીતે પૂર્ણ કરવા સક્ષમ પુરવાર થયેલ છે. આધુનિક સુવિધાઓ અને વ્યક્તિ સંભાળ માટે ગુજરાતમાં નંબર વન સ્થાન પ્રાપ્ત કરેલ છે. ભારતમાં એકસો પચાસ લાખથી વધુ લોકો ક્રોનિક બીમારી જેમ કે ડેમેન્શિયા, પાર્કિન્સન્સ, ઓર્થોપેડિકથી પીડાય છે. આ માટે કાળજી કેર ગુજરાતની પ્રજા માટે સજ્જ છે. આ અંગેની માંગમાં સતત એક ધારો વધારો થઈ રહ્યો છે, જેને ધ્યાનમાં રાખી હાલમાં કાળજી કેર ચાર હજાર ચોરસ ફૂટ બિલ્ડિંગમાં અદ્યતન પંચાવન રૂમનો સમાવેશ પાંચ માળમાં કરવામાં આવેલ છે. અદ્યતન ફિઝિયોથેરાપી વિવિધ સાધનોથી સજ્જ છે. અહીં સ્ટ્રોક, પાર્કિન્સન્સ, સ્ટ્રેટ જેવી વિવિધ કસરત અનુભવી ડોક્ટરોની દેખરેખ હેઠળ કરવામાં આવે છે. આંતરડાની આંતરિક સ્વચ્છતા માટે હાઇડ્રોકોલોન થેરેપી અત્યંત આધુનિક મશીનથી હંડ્રેડ પર્સન્ટ પરિણામલક્ષી છે. દરેક ફ્લોરમાં રૂમની વિશેષ સ્વયં સંચાલિત બેડ, ટીવી, એસી અને સૌથી વિશેષ બાથરૂમમાં ઇમરજન્સી કોલ બેલ એ જેની વિશેષતાઓ વધારે છે. દરેક ફ્લોર પર આરામદાયક સોફા સેટ તેમજ ભોજન માટે ડાઇનિંગ એરિયા, આધુનિક લુક ધરાવતા ડાઇનિંગ ટેબલ, વિકલાંગો માટે વ્હીલચેર જે રેમ્પની સગવડથી સરળતાપૂર્વક અંગત જગ્યાએ ચિંતામુક્ત પહોંચી શકાય છે. પેશન્ટની તંદુરસ્તીનું નિરાકરણ આધુનિક કિચનમાં ડાયટિશિયનની દેખરેખ હેઠળ સતત તાજું અને પૌષ્ટિક જમવાનું પીરસવામાં આવે છે. કિચન કયા પેશન્ટથી એમની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અતિ ચીવટથી બનાવી પીરસવામાં આવે છે. પેશન્ટની પ્રગતિ પરિવારને સમયસર દરરોજ કરવામાં આવે છે. આથી પરિવારના સભ્યોએ કોઈ ચિંતા કરવાની નથી. જેથી જે લોકો કાળજી કેર પોતાનું ઘર સમજી પ્રિયજનને મૂકી સ્વસ્થતા અનુભવે એ જ અમારો આશય છે.